બાળકો બધા મજામાં છો? સરસ. હવે આજે આપણે આ ચાર્ટ દ્વારા એક વિષય શીખીએ. હવે આ ચાર્ટનું નામ શું છે? શું છે આ લખેલું? ઘઉંની મુસાફરી.
મુસાફરી.
ઘઉં જોયા છે તમે?
હા.
ઘઉં ખાઓ છો તમે? ઘઉંમાંથી શું બને?
રોટલી. રોટલી.
રોટલી બને, બરાબર ને? તો હવે આ ઘઉં પાકે ક્યાં છે?
ખેતરમાં.
ખેતરમાં. તો હવે આ ઘઉં કેવી રીતના પાકે છે ને એનું સરસ મજાનું ચિત્ર આપેલું છે.
છે.
આપણે ઘેર ઘરે ઘઉં ખાઈએ છીએ, પણ એ ઘઉં કેવી રીતના આવે છે, ક્યાંથી ઉગે છે એની વાત કરી છે. તો સૌથી પહેલા આ શું કરે છે?
ખેડે ખેડે છે.
શું કરે છે? આ ખેડૂત છે.
ખેડે.
એ શું કરે છે? જમીનને ખેડે છે, બરાબર ને?
ખેડે છે.
ચલો, ખેડ્યા પછી આ શું કરે છે? આ ભાઈ શું નાખે છે અંદર?
ઓરે છે. અંદર પહેરે છે.
દાણા નાખે છે. શું નાખે છે? દાણા વાવે છે. પેલું ખેતર ખેડે છે. શેનાથી ખેડે છે?
ગાયથી.
શેનાથી ખેડે છે?
બળદથી.
બળદથી. આ શું છે?
બળદ.
બળદ. પછી શું કરે છે? અંદર દાણા નાખે છે. દાણા નાખ્યા પછી શું થયું? જુઓ, આ શું થઈ ગયું?
વાળે છે. વાળે છે.
ના, આ શું થયું?
વાળે છે. નીંદે છે.
હા, આ ઘઉંની અંદર જે વધારાનું ઘાસ ઉગી જાય એનું શું કરે છે?
નીંદે છે.
નીંદણ કરે છે. પછી આ શું થાય છે? આ
પાણી
પાણી. તો ઘઉંમાં પાણી મૂકવું પડે ને, વરસાદ ના પડે તો ઘઉંમાં પાણી મૂકવું પડે.
પડે.
જેમ આપણને થોડી થોડી વારે તરસ લાગે એમ ઘઉંને પણ તરસ લાગે, એટલે એને આપણે પાણી આપવું પડે.
પડે.
તો અહીંયા આગળ દાણા વાવ્યા છે. વાવ્યા પછી જો આ થોડા થોડા ઉગી ગયા હતા ને, નાના નાના. પછી અંદર શું નાખવાનું? પાણી. પાણી નાખ્યા પછી અંદર શું આપવાનું? શું આપે આપણા ઘરે? ખાતર. શું આપે?
ખાતર.
ખાતર નાખવાનું, બરાબર ને? ચલો, એ થઈ ગયા પછી શું થયું? ઘઉં કેવા થઈ ગયા?
મોટા.
મોટા થઈ ગયા. અહીંયા ગાડી આ શું કરે છે? આ ભાઈ
કાપે છે.
શું કરે છે?
કાપે છે.
વાડે છે. ઘઉંને શું કરે છે?
વાળે છે.
વાડી દે છે. પછી વાડ્યા પછી જો આ બધા શું કરે છે?
લઈ જાય.
ભાડા બાંધી દે છે એને. પછી એને ઘઉંને અંદરથી કાઢવા પડે, બરાબર ને? પછી આ શું દેખાય છે? આ ટ્રેક્ટર. શું છે? ટ્રેક્ટર. જો આ બધા ઘઉં અહીં ગાડી, આ ઘઉં ઉગી ગયા છે. આ જે છે ને ઘઉં છે, એ ઘઉં પછી અહીંયા ગાડી આ પથ્થર પર આમ કરીને મારે એટલે ઘઉં બધા શું થઈ જાય? બહાર નીકળી જાય. અત્યારે તો શું મશીન કેવું આવી ગયું? મશીન આવી ગયું ને?
હા.
અત્યારે તો શું આવી ગયું?
મશીન.
એટલે અંદર મશીનમાં નાખે ઠેસરમાં એટલે ઘઉં નીકળી જાય. પણ અહીંયા ગાડી એ વખતે જૂના જમાનામાં આ રીતના ઘઉં કાઢવા પડતા હતા. હવે ઘઉં બહાર નીકળી ગયા પછી શું થઈ ગયું?
શું થઈ ગયું ભૈયા? કોથળા ભરાઈ ગયા. શું ભરાઈ ગયું?
કોથળા.
કોથળા ભરાઈ. કોથળા ભરાઈને કઈ ભરાયા? ટ્રેક્ટરમાં. કઈ ભરાયા? પછી એ એ ગાડી કઈ જાય છે?
ઘરે.
ના
ઘંટીએ.
ના, દુકાને વેચવા માટે. કઈ જાય છે?
દુકાને.
એટલા બધા ઘઉં તો આપણે દળાવતા નથી. વધારે ઘઉં એટલે કઈ જતા રહ્યા? દુકાનમાં. જો આ બધા ઘઉં આપ્યા ને, પછી આ આ શેઠ શું આપે છે? પૈસા આપે. શું આપે?
પૈસા.
તમે ઘઉં વેપારી ના આપો તો વેપારી આપણને શું આપે?
પૈસા.
પૈસા આપે. ચલો, પછી એ પૈસા લઈ અને પછી આ આ શું કરે છે આ ભાઈ?
દળે દળે છે.
દળે છે ઘઉં. શું કરે છે?
દળે છે.
સરસ. દળ્યા પછી એ ઘઉંનો શું બની જાય છે?
લોટ.
લોટ બની જાય. લોટ બન્યા પછી મમ્મી શું કરે છે?
રોટલી.
લોટ પેલો બાંધવો પડે. બાંધ્યા પછી શું બનાવી જાય છે?
રોટલી.
રોટલી. અને આ રોટલી પછી કોને આપે છે?
આ આપણે
છોકરાઓને આપે છે. ગરમ ગરમ રોટલી મમ્મી ખવડાવે ને, તો આપણે જે રોટલી ખાઈએ છીએ એ રોટલી એકદમ મળી જતી નથી. કેટલી બધી મુસાફરી કરવી પડે. ઘઉંને ખેતર ખેડવું પડે, ત્યાર પછી ઘઉં વાવવા પડે, ત્યાર પછી નીંદણ કરવું પડે, ત્યાર પછી વાઢવા પડે, ત્યાર પછી ઘઉંને અલગ કરવા પડે, એ ઘઉંને વેચવાના, એ ઘઉંને દળાવવાના, દળાવીને દુકાનમાં જાય, દુકાનમાંથી મમ્મી લોટ લાવે, લોટ લાવીને ઘરે લોટ બાંધે અને પછી રોટલી બનાવે, પછી આપણને રોટલી ખાવા.
મળે.
આટલી બધી લાંબી ઘઉંની મુસાફરી છે. તો આપણે ઘેર જે ઘઉં આવે છે એ આવી રીતના ઘઉં આવે.
છે.
મજા આવી ગઈ બધાને? સરસ, thank you.